ઉત્તરાયણ એટલે દાન પુણ્યનો મહિમા. નડિયાદના શ્રી સંતરામ મંદિરના પ્રાંગણમાં તેમજ શ્રી નારાયણદેવ મંદિરના પ્રાંગણમાં આજે મકર સંક્રાંતિ પર્વ નિમિત્તે સ્થાનિક નડિયાદના નગરજનો દ્વારા દાન પુણ્ય કરતા નજરે પડ્યા હતા. તેમજ ગાયને ઘાસ અને કબૂતરને ચારો પણ સ્થાનિક નડિયાદના નગરજનો દ્વારા મકર સંક્રાંતિ પર્વ નિમિત્તે નાખ્યો હતો અને દાન પુણ્ય કર્યાની લાગણી અનુભવી હતી. નડિયાદ સંતરામ મંદિર સંતરામ સર્કલ પાસે મોટી સંખ્યામાં લોકો દાન પુણ્ય કરવા એકત્રિત થયા હતા. તેમજ સમડી ચકલા ખાતે આવેલ મોટા નારાયણદેવ મંદિરની બહાર પણ બેઠેલ ભિક્ષુકોને મોટી સંખ્યામાં લોકોએ દાન પુણ્ય કર્યું હતું. નડિયાદના જય મહારાજના ભક્તોએ આજે ઉત્તરાયણ પર્વ નિમિત્તે ગરીબ લોકોને બોર, તલની અને સિંગની ચીક્કી, પતંગો, રોકડ રકમ, પતંગ દોરીનું શ્રી સંતરામ મંદિરની બહાર બેઠેલા ગરીબ લોકોને તેમજ નારાયણદેવ મંદિરની બહાર બેઠેલા ગરીબ લોકોને દાન કર્યું હતું. શ્રી સંતરામ મંદિરના મહંત રામદાસજી મહારાજે આજે જે શ્રદ્ધાળુ મંદિરમાં આવ્યા હતા તેમને ઉત્તરાયણ પર્વની શુભકામનાઓ પાઠવી હતી. નડિયાદમાં આવેલું વિશ્વવિખ્યાત પ્રસિદ્ધ શ્રી સંતરામ મંદિરના સંતો દ્વારા પણ લાડુનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં સંતરામ મંદિર ખાતે હજારોની સંખ્યામાં ભિક્ષુકો આ દાન પુણ્યનો લાભ લીધો હતો અને દેશ વિદેશથી આવેલા એનઆરઆઈઓ તેઓએ પણ આ દાન પુણ્ય કર્યું હતું અને સંતરામ મંદિરના દર્શન કરીને પણ ધન્યતા અનુભવી હતી.
હેમંતભાઈ, આપ ક્યાંથી આવ્યા છો?
હા,
આજે જે મકર સંક્રાંતિ છે, શું કહેશો ખાસ કરીને?
આ શિકાગોથી આવ્યા છે અને મકર સંક્રાંતિનો ઉત્સવ છે, તો છોકરાઓને પહેલાં અહીંયા લાવવા હતા સંતરામ મંદિર આગળ અને બધું ખાવાનું આપવું હતું અને પછી કાઇટ ફ્લાઇંગ માટે લઈ જઈશું એ લોકોને.
ચોક્કસથી શું કહેશો, આજના દિવસ ખાસ જે દાન પુણ્યનો આજે મહિમા છે, કેવું લાગે છે? તમે આજે ખાસ કરીને વિદેશથી આવ્યા છો, દર વર્ષે આવો છો?
હા હા, એટલે દરેક વર્ષે આવીએ અને એ ઘણું સારું છે આ દાન પુણ્યનું, અને આવું ચાલુ રાખવું જોઈએ અને પોતાના છોકરાઓને બી લાવવા જોઈએ જોડે, એટલે છોકરાઓ બી શીખે.
બીજું શું કહેશો સંતરામ મંદિર વિશે, ખાસ કરીને જે રીતે આજે મહિમા પહેલેથી ચાલતા આવ્યો છે વર્ષોથી?
સંતરામ મંદિર તો ઘણા વર્ષોથી આવું છું અને સંતરામ મંદિરમાં જે ખાવાનાનું આપે છે લોકોને, રાઈટ, એવરી વીક, અને કેટલા લોકોને બધાને ફીડ કરે છે હંગરી લોકોને, which is very good. અને બધા લોકોનું એ લોકો એ જે ખાવાનું ને આપે છે એનાથી lot of people get benefits.
આકાશભાઈ, શું કહેશો, ખાસ કરીને આજે ઉત્તરાયણનો તહેવાર છે ને આપ જે સંતરામ મંદિરની બહાર જે આજે દાન પુણ્ય કરવા માટે આવ્યા છો, શું કહેશો ખાસ?
આજે ચૌદમી જાન્યુઆરી ઉત્તરાયણના દિવસે લાઈક આપણા હિન્દુ મંદિરો પર જે ભિક્ષુકો બેસે છે એમને દાનનું મહત્ત્વ છે, તો આજે દાન કરવા નીકળ્યા છે અમે લોકો. અને આ વર્ષે ખાસ રામ રામ જન્મભૂમિ આપણા પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે, તો આ વર્ષનું મહત્ત્વ ખાસ શું છે આ વર્ષે, તો તેનું આ દાનનો લાભ લેવા નીકળ્યા છે આજે ને પુણ્ય કમાવા નીકળ્યા છે.
કે જ્યારે ઉત્તરાયણનો તહેવાર છે, આપ આજે શાના માટે અહીંયા આવ્યા છો, શું કારણ?
આજે ઉત્તરાયણનો પવિત્ર દિવસ છે, પુણ્યદાન કરવા માટે આવ્યા છે. સંતરામ મંદિર આપણું એક ધાર્મિક સ્થાન છે, સંતરામ મહારાજનો આશીર્વાદ છે, જેથી ગરીબો આ તે બધાને પુણ્યદાન બધી રીતે મળે છે. બીજું કે આપણા સંતરામ મંદિરની અંદર પણ જમવાની વ્યવસ્થા બહુ સારી કરે છે મહારાજશ્રી. બીજું કે આ વર્ષ આપણા માટે બહુ જ સારું છે કે આગળ રામ ભૂમિનો બાવીસ જાન્યુઆરી બાવીસ તારીખે બહુ મોટું મહત્વ પુણ્ય થાય છે અયોધ્યા મંદિરની અંદર. એટલે આ વર્ષ આપણા માટે બહુ સારું છે હિન્દુ ધર્મ માટે. એટલે આપણા બહુ પવિત્ર તહેવાર છે, સારું છે.
ખાસ કરીને આજે શેનું શેનું દાન કરવામાં આવે છે?
આજે તલ છે, આજ તલ, મગ, ગોળ, ઘઉં, ચોખા, ગરીબોને કપડાં બધું દાન કરવામાં સારું આવે છે. અને લોકો કઈ કઈથી લોકો આવે છે બહારથી બધા, અને બધા લોકો પુણ્યદાન કરીને ભગવાન શ્રીના દર્શન બર્શન કરીને મહારાજશ્રીના આશીર્વાદ લે છે. અને મહારાજશ્રીની એટલી અસીમ કૃપા છે આપણા સંતરામ મંદિરમાં કે જે પણ બહારથી આવતા હોય જમ્યા વગર મહારાજશ્રી કોઈને જવા નથી દેતા, કહીને જ મોકલે છે કે જે પણ આવો જમીને જાઓ. એટલે આપણે અસીમ કૃપા છે નડિયાદ મંદિરની, સંતરામ મહારાજની.